જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ગુજરાતના એક નાનકડા ગામમાં રમણભાઈ અને તેમનો પરિવાર રહેતો હતો. રમણભાઈ ખૂબ આચાર વિચારી અને શ્રદ્ધાળુ વ્યક્તિ હતા. તેમનું જીવન સરળ હતું અને તેઓ હંમેશા પરંપરાઓનો અને ધાર્મિક વિધિઓનો માન રાખતા હતા. પોતાના પિતૃઓ પ્રત્યે ખૂબ આદર ધરાવતા રમણભાઈ દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ વિધિ ખૂબ શ્રદ્ધાથી કરતા. એક વખત શ્રાદ્ધ પક્ષ નજીક આવી રહ્યો હતો. રમણભાઈએ પોતાના દીકરા વિરલને બોલાવ્યો અને કહ્યું, આ વર્ષે શ્રાદ્ધ વિધિ માટે પૂરી તૈયારીઓ તું જ કરશે. આ વખતે તારે બધું જ આયોજન કરવું છે. વિરલ યુવા હતો અને ખૂબ વ્યસ્ત રહેતો, પણ તેને પણ પોતાના દાદા દાદી પ્રત્યે ખૂબ આદર હતો. તે પિતાને કહે છે, હા બાપુ, હું જરૂર મદદ કરીશ, પરંતુ શ્રાદ્ધમાં વપરાતા ફૂલો વિશે મને સાચી જાણ નથી. કયા ફૂલો વાપરવા જોઈએ અને તેનું મહત્વ શું છે? આ સાંભળીને રમણભાઈએ વિરલને એક વાર્તા દ્વારા સમજાવવાનું નક્કી કર્યું, જે સત્ય ઘટના છે. મિત્રો, સાંભળતા પહેલા જય પિતૃ દેવતા લખજો, જેથી પિતૃઓની કૃપા વરસતી રહે. એક વખત ઘણા વર્ષો પહેલા દક્ષિણના એક પ્રસિદ્ધ ઋષિ પોતાનો આશ્રમ ચલાવતા હતા. તેઓ એક જાણીતા પિતૃભક્ત અને વૈદિક વિધિઓના મહાન અભ્યાસ કરતા હતા. તેમના આશ્રમમાં હંમેશા વિવિધ યજ્ઞો અને પૂજાઓનું આયોજન થતું. દરેક શ્રાદ્ધ પક્ષમાં તેઓ પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ કરી અને તેમાં વિશિષ્ટ ફૂલોનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાન રાખતા. એક વર્ષ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ઋષિના આશ્રમમાં તેમના શિષ્યોએ એક પ્રશ્ન પૂછ્યો, ગુરુજી, શ્રાદ્ધ વિધિમાં ફૂલોનું મહત્વ શું છે અને કયા ફૂલોનો ઉપયોગ શ્રેષ્ઠ હોય છે? ઋષિએ આનંદથી પોતાના શિષ્યોને જવાબ આપ્યો, પિતૃઓને ફૂલો વડે સન્માન આપવું એ અનેક વિધિઓમાંથી એક છે. ફૂલો તેમના સુગંધ અને શુદ્ધતાને કારણે દેવતાઓ અને પિતૃઓને આકર્ષે છે. ફૂલોનો યોગ્ય રીતે ઉપયોગ કરીને આપણે પિતૃઓને આનંદિત કરી શકીએ છીએ. ત્યારબાદ ઋષિએ શિષ્યોને વિવિધ ફૂલોનું મહત્વ સમજાવ્યું. એક છે કમળ. કમળ એ એક પવિત્ર ફૂલ છે. કમળનો ઉપયોગ શ્રાદ્ધમાં પિતૃઓ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. બીજું છે ગુલાબ. ગુલાબ એ પ્રેમ અને શ્રદ્ધાનું પ્રતીક છે, જે પિતૃઓને પ્રસન્ન કરે છે. ત્રીજું છે ગંદો. ગંદાના ફૂલો પિતૃઓને પ્રસન્ન કરે છે, કારણ કે તે દિવ્ય સુગંધ ધરાવે છે. ચોથું છે ચંપો. ચંપાનું ફૂલ એ ખૂબ જ શુદ્ધ અને પ્રાચીન ફૂલ છે. પાંચમું છે અકંદના ફૂલ. અકંદના ફૂલોનું વૈદિક વિધિઓમાં વિશેષ મહત્વ છે. તેનો ઉપયોગ પિતૃઓને અર્પણ કરવા ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ ફૂલ દિવ્ય શક્તિઓને આકર્ષે છે અને પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે. છઠ્ઠું છે પારિજાત. પારિજાતનું ફૂલ ખાસ કરીને રાત્રે ખીલતું હોવાથી તેને દિવ્યતાનું પ્રતીક માનવામાં આવે છે. ઋષિએ અંતમાં શિષ્યોને કહ્યું, ફૂલો માત્ર સુંદરતા માટે જ ન હોવા જોઈએ, પણ તેમાં પવિત્રતા અને ભક્તિ હોવી જોઈએ. શ્રાદ્ધ વિધિમાં ફૂલોનો યોગ્ય ઉપયોગ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વાર્તા સાંભળ્યા બાદ વિરલના મનમાં ફૂલોનું મહત્વ અને શ્રાદ્ધ વિધિ વિશે ઊંડો ભાવ ઉદ્ભવ્યો. તેણે પોતાના પિતાને કહ્યું, હવે હું સમજ્યો કે શ્રાદ્ધમાં કયા ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ અને તેમનું મહત્વ શું છે. આ વર્ષે હું જરૂરથી કમળ, ગુલાબ અને ગંદાના ફૂલોનો શ્રાદ્ધમાં ઉપયોગ કરીશ. તેના પિતાએ તેની પાસેની સમજણ જોઈને ખુશી અનુભવી અને કહ્યું, વિરલ, શ્રાદ્ધના વ્રત અને વિધિઓમાં ફૂલોનું સ્થાન મહત્વપૂર્ણ છે. જો આપણે યોગ્ય રીતે પિતૃઓને આદર આપીશું તો તેમના આશીર્વાદ સાથે આપણું જીવન સફળ અને સુખી બની રહેશે. આમ શ્રાદ્ધમાં ફૂલો માત્ર સજાવટ માટે નથી, પરંતુ તે પિતૃઓને ભાવપૂર્વક સન્માન આપવાનો એક મુખ્ય અંગ છે. તમારા મિત્રોને શેર કરજો જેથી આપના પિતૃઓ પ્રસન્ન થશે અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.